આજે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તેમાં સાધુ સંતો, રાજકારણો, ઉદ્યોગપતિ તેમજ ફિલ્મ જગતના કલાકારો પણ હાજર રહ્યા છે. વડાપ્રધાન મોદીએ આજે નવી સોગંદ લીધી છે. વડાપ્રધાન મોદીએ સોગંદ લીધી કે રામથી રાષ્ટ્ર સુધી જોડાઈશું, તેમજ રામનો વિચાર માનસમાં જ નહીં જનમાનસમાં પણ રહે છે. વડાપ્રધાન મોદીએ આગામી હજાર વર્ષમાં રામને રાષ્ટ્ર સુધી જોડવાની વાત કરી છે. પીએમ મોદીએ કહ્યું, સાગરથી સરયુ સુધી દરેક જગ્યાએ રામ નામ દેખાય છે. ભગવાન રામ ભારતના આત્માના દરેક કણ સાથે જોડાયેલા છે. લોકોએ દરેક યુગમાં રામ જીવ્યા છે. દરેક યુગમાં લોકોએ પોતાની રીતે રામને વ્યક્ત કર્યા છે. આ રામરસ જીવનમાં પ્રવાહની જેમ વહેતો રહે છે. પ્રાચીન કાળથી ભારતના દરેક ખૂણેથી લોકો રામરાસની પૂજા કરતા આવ્યા છે. રામકથા અમર યાદ છે. આજે દેશ એ લોકોને પણ યાદ કરી રહ્યો છે જેમના કામ અને સમર્પણના કારણે આપણે શુભ દિવસો જોઈ રહ્યા છીએ. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.